બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. કનૈયાની કંઠી પહેરવી કઠણ છે, કનૈયાની કંઠી પહેરવી કઠણ છે. રણછોડરાયની માળા જપવી કઠણ છે, રણછોડરાયની માળા જપવી કઠણ છે. કનૈયાની કંઠી પહેરવી કઠણ છે. ગંગા જમુનાને ત્રીજા સરસ્વતી, ગંગા જમુનાને ત્રીજા સરસ્વતી, એ ત્રણ નદીઓમાં નાવું કઠણ છે, એ ત્રણ નદીઓમાં નાવું કઠણ છે. કનૈયાની કંઠી પહેરવી કઠણ છે. કેદારનાથ અમરનાથને ત્રીજા બદ્રીનાથ છે, કેદારનાથ અમરનાથને ત્રીજા બદ્રીનાથ છે. એ ત્રણની જાત્રા કરવી કઠણ છે, એ ત્રણની જાત્રા કરવી કઠણ છે. કનૈયાની કંઠી પહેરવી કઠણ છે. માતા પિતાને ત્રીજા ગુરુદેવ છે, માતા પિતાને ત્રીજા ગુરુદેવ છે. એ ત્રણની આજ્ઞા પાળવી કઠણ છે, એ ત્રણની આજ્ઞા પાળવી કઠણ છે. કનૈયાની કંઠી પહેરવી કઠણ છે. સાસુ સસરાને ત્રીજા પતિદેવ છે, સાસુ સસરાને ત્રીજા પતિદેવ છે. એ ત્રણની સેવા કરવી કઠણ છે, એ ત્રણની સેવા કરવી કઠણ છે. કનૈયાની કંઠી પહેરવી કઠણ છે. એક બે ત્રણ એ તો માં જાણ્યા ભાઈ છે, એક બે ત્રણ એ તો માં જાણ્યા ભાઈ છે. એ ત્રણની ભેગા રેવું કઠણ છે, એ ત્રણની ભેગા રેવું કઠણ છે. કનૈયાની કંઠી પહેરવી કઠણ છે. બાળપણ યુવાનીને પછીનું છે ઘડપણ, બાળપણ યુવાનીને પછીનું છે ઘડપણ. ઘડપણના દાડા કાઢવા કઠણ છે, ઘડપણના દાડા કાઢવા કઠણ છે. કનૈયાની કંઠી પહેરવી કઠણ છે. દેરાણી જેઠાણીને ત્રીજી પાડોસણ છે, દેરાણી જેઠાણીને ત્રીજી પાડોસણ છે. એ ત્રણની જોડે રેવું કઠણ છે, એ ત્રણની જોડે રેવું કઠણ છે. કનૈયાની કંઠી પહેરવી કઠણ છે. બેની ભાણેજને ત્રીજા જમાઈ રાજ છે, બેની ભાણેજને ત્રીજા જમાઈ રાજ છે.
એ ત્રણને રાજી રાખવા કઠણ છે, એ ત્રણને રાજી રાખવા કઠણ છે. કનૈયાની કંઠી પહેરવી કઠણ છે. કામ ક્રોધને ત્રીજો લોભ છે, કામ ક્રોધને ત્રીજો લોભ છે. કનૈયાની કંઠી પહેરવી કઠણ છે, કનૈયાની કંઠી પહેરવી કઠણ છે. રણછોડરાયની માળા જપવી કઠણ છે, કનૈયાની કંઠી પહેરવી કઠણ છે.